અમદાવાદમાં લાંબી રાહ જોવડાવ્યા બાદ આજે ધમાકેદાર વરસાદ પડ્યો. જો કે માત્ર 1.25 ઈંચ વરસાદમાં અમદાવાદ પાણી પાણી થઈ ગયું. શહેરના એરપોર્ટથી લઈ ઇન્દિરા બ્રિજ સુધી કરોડો રૂપિયાના ખર્ચે iconic road Ahmedabad municipal corporation દ્વારા બનાવવામાં આવ્યો હતો, જે માત્ર 1 ઇંચ વરસાદમાં જ પાણી પાણી થઈ ગયો છે. આઇકોનિક રોડ આખો પાણીમાં ગરકાવ થઈ ગયો. ભરાયેલા પાણીમાં સ્કૂલ વાન બંધ થઈ જતા વિદ્યાર્થીઓએ ધક્કા માર્યા હતા. તો સૈજપુર અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. લોકોને વરસાદી પાણીમાંથી પસાર થવું પડ્યું હતું. દર વર્ષે થોડા ઘણા વરસાદમાં સૈજપુર અંડરબ્રિજ પાણીથી ભરાઈ જાય છે. વરસાદી પાણીનો ઝડપી નિકાલ થાય તેવી કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે આ જ પરિસ્થિતિ દર વર્ષે સર્જાય છે.
અમદાવાદમાં ફક્ત અડધાથી પોણે કલાક વરસાદમાં અસારવા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. આ સાથે જે અમદાવાદની જે જીવાદોરી સમાન લાલ બસ, જે એએમટીએસ બસ છે, બંધ પડી ગઈ છે. 2થી 3 બસ અહીંયા પાણી ભરાવાને કારણે બંધ પડી ગઈ છે. ઘૂંટણસમા પાણી કરતાં પણ વધુ પાણી અહીંયા હાલમાં જોઈ શકાય છે. તમામ લોકો જે છે તે વરસાદને કારણે પરેશાન થઈ ચૂક્યા છે અને અહીંયાના જે રહેવાસીઓ છે તે પણ અહીંયા ખૂબ જ પરેશાન થયા છે. Dhvani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.